તો દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે ગુજરાતના ખેડૂતો માટે મોટી જાહેરાત થઈ ગઈ છે. ગુજરાતના ખેડૂતો માટે દિવાળીના દિવસે જ મોટી ખુશખબર આવી છે દોસ્તો, જેમાં રાજ્ય સરકારે રૂપિયા નવસો ને સુડતાલીસ કરોડનું રાહત પેકેજ જાહેર કર્યું છે. પાંચ જિલ્લામાં પંચમહાલ, કચ્છ, વાવથરાદ, પાટણ, જુનાગઢ અને અઢાર તાલુકા માટે રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. ઓગસ્ટ અને સપ્ટેમ્બર બે હજાર પચીસમાં અતિવૃષ્ટિના નુકસાનને લઈને સહાય પેકેજ જાહેર કરાયું છે અને જમીન ધોવાણમાં પણ ખાસ કિસ્સામાં સહાય અપાશે. ભાવનગરમાં કૃષિમંત્રી જીતુ વાઘાણીએ ખરીફ પાકમાં નુકસાન માટે રૂપિયા પાંચસો ને ત્રેસઠ કરોડની સહાયની જાહેરાત કરી છે. તો ખેડૂતો માટે ખાસ મોટી જાહેરાત આવી ગઈ છે કે હવે અતિવૃષ્ટિમાં જે નુકસાન થયું હતું તેમાં પાંચ જિલ્લા અને અઢાર તાલુકા માટે રાહત પેકેજ છે તે જાહેર કરવામાં આવ્યું છે. તો ખાસમ ખાસ માહિતી છે દોસ્તો, જાણી લેજો. ત્યારબાદની માહિતી આપસોની સામે આવી રહી છે દોસ્તો કે નવા કૃષિ મંત્રીનો કડક નિર્ણય. જણાવી દઈએ આપસોને દોસ્તો કે ભવ્ય સ્વાગત બાદ કેબિનેટ કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ એક મહત્વપૂર્ણ અને આક્રમક નિવેદન આપતા રાજ્યમાં ભેળસેળ અને ડુપ્લિકેટ ધંધો કરનારાઓને સખત ચેતવણી આપી હતી. તેમણે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે જે પ્રમાણે ડુપ્લિકેટ ખાતર, બિયારણ તેમજ અન્ય જે દૂધની મિલાવટ કરતા હોય તેવા લોકો ચેતી જજો, કાયદાની ઝપટમાં આવી જશો તો તમે છૂટશો નહીં. જરૂર પડશે તો તેના માટે વધુ સખત કાયદો પણ અમે બનાવીશું. તો ખાસ માહિતી છે દોસ્તો કે નવા કૃષિ મંત્રી બનતા જીતુ વાઘાણીએ આ વાત કરી હતી. ત્યારબાદની મહત્વની માહિતી આપસોની સામે આવી રહી છે દોસ્તો આગળ કે પીએમ કિસાનનો બે હજારનો હપ્તો. જણાવી દઈએ દોસ્તો આપસોને કે હાલ દેશમાં મોટા ભાગના લોકો છે તે દિવાળીના તહેવાર ઉજવી રહ્યા છે. આપ સૌને જણાવી દઈએ કે પ્રકાશના આ તહેવાર પર ખેડૂતો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે કે તેમના ખાતામાં બે હજારનો હપ્તો મળશે કે નહીં. તેઓ પીએમ કિસાન યોજનાના એકવીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. પહેલા ખેડૂતોને આશા હતી કે ધનતેરસ પર ખાતામાં પૈસા જમા થશે, પરંતુ હવે તે લોકો છે તે દિવાળી બાદ રાહ જોઈ રહ્યા છે કે હવે ખાતામાં બે હજારનો હપ્તો છે તે ક્યારે આવશે, ક્યારે ખેડૂતોની આતુરતાનો અંત થશે, તો હવે તે જોવાનું રહેશે. ત્યારબાદની માહિતી આપસોની સામે આગળ આવી રહી છે કે વરસાદ અને વાવાઝોડા અંગે આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, જેમાં તેમણે કહ્યું છે કે દિવાળી અને બેસતા વર્ષે પડી શકે છે માવઠું, જેમાં સુરત, ડાંગ, તાપી, નર્મદા, ભરૂચ, વલસાડ, નવસારી, દાદરા અને નગર હવેલીમાં વરસાદની આગાહી કરાઈ છે. નવેમ્બર મહિનામાં પણ ચોમાસા જેવો માહોલ રહેશે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. અને બાવીસ ઓક્ટોબરે બંગાળની ખાડીમાં વેલમાર્ક લો પ્રેશર સક્રિય થશે અને વેલમાર્ક લો પ્રેશર વધુ મજબૂત થાય તો સત્યાવીસથી ઓગણત્રીસ ઓક્ટોબરે ભારે ચક્રવાતી આગાહી કરાઈ છે. અંબાલાલ પટેલે વધુમાં કહ્યું છે કે ગુજરાતમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે માવઠાની શક્યતા રહેલી છે અને અઢાર નવેમ્બરથી બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું સક્રિય થશે અને ત્રેવીસથી છવ્વીસ નવેમ્બર દરમિયાન હિમવર્ષા, ઠંડા પવનો ફૂંકાશે અને પાંચથી સાત ડિસેમ્બરમાં પશ્ચિમ વિક્ષેપો આવતા ઠંડી વધશે.
રાજ્યમાં બાવીસ ડિસેમ્બરથી ભારે ઠંડી પડશે તેવું અનુમાન અંબાલાલ પટેલે દર્શાવ્યું છે. ત્યારબાદની માહિતી આવી રહી છે દોસ્તો કે મહિલાઓને મળશે સાત હજાર રૂપિયા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ મહિલા સશક્તિકરણ માટે એલઆઈસી બીમા સખી યોજના શરૂ કરી હતી. એક મહિનાની અંદર આ યોજનાએ ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે. છેલ્લા એક મહિનામાં પચાસ હજારથી વધુ મહિલાઓએ આ યોજના માટે પોતાનું નામ નોંધાવ્યું છે. એલઆઈસી બીમા સખી યોજના અઢારથી સિત્તેર વર્ષની વય વચ્ચેની દસમું પાસ કરેલી મહિલાઓને આત્મનિર્ભર અને સશક્ત બનાવવાના ઉદ્દેશ્યથી ડિઝાઇન કરવામાં આવી છે. તો ખાસ માહિતી છે મહિલાઓ માટે. ત્યારબાદની માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે ભાવ ન મળતા ખેડૂતો દુખી. દોસ્તો, જણાવીએ કે એક ખેડૂત પાસેથી મળેલી માહિતી મુજબ આંદોલન પહેલા કપાસ સારો હોય તો રૂપિયા ચૌદસો પચાસ, પંદરસો, પંદરસો પચાસ ભાવ મણ દીઠ આવતા, પરંતુ આજે તો લગભગ કોઈનો કપાસ રૂપિયા પંદરસોમાં ગયો જ નથી. કપાસના ભાવમાં સોથી એકસો પચાસ ઓછા આવી રહ્યા છે. અત્યારે તો કદડા પ્રથા સાવ બંધ છે, જેથી વેપારી અહીંથી જ નીચા ભાવે ખરીદે એટલે કદડો કરવાનું કાંઈ રહેતું જ નથી. બોટાદ એપીએમસીના ચેરમેન મનહર માતરિયાએ પણ સ્વીકાર્યું કે કપાસના ભાવમાં ઘટાડો થયો છે. તો હવે ખેડૂતોને પૂરતા ભાવ ક્યારે મળતા રહેશે તે હવે આપણે જોવાનું રહેશે. તમારે મળી રહ્યા છે કે નહીં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદની માહિતી આપસની સામે આગળ આવી રહી છે કે દિવાળીની ભેટ કરોડો વિકાસના કામો. આપ સૌને જણાવી દઈએ કે ભારે ટ્રાફિક ધરાવતા રસ્તાઓને વધુ સરળ, સલામત અને ઝડપી વાહન વ્યવહાર યોગ્ય રાખવા આઠસો ને નવ કિલોમીટર લાંબી નવ ગરવી ગુજરાત હાઈસ્પીડ કોરિડોરનું પાંચ હજાર પાંચસો ને છોતેર કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણ કરાશે અને રાજ્યના માર્ગોને ક્લાઇમેટ રેઝિલિયન્ટ અને નવી ટેકનોલોજી યુક્ત બનાવવા માટે રૂપિયા અગિયારસો ને સુડતાલીસ કરોડ મંજૂર કરતા મુખ્યમંત્રીએ આ જાહેરાત કરી છે, જેમાં વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવાનો દ્રઢ નિર્ધાર કર્યો છે. તો ખાસ માહિતી છે દોસ્તો તમામ લોકો માટે કે દિવાળીની ભેટ હવે કરોડો વિકાસના કામો થશે. તો દોસ્તો, આ હતી આજની સૌથી મોટી અને મહત્વની તમામ ખેડૂતો અને તમામ લોકો વિશેની માહિતી. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વની માહિતીઓ પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.